એને ભરોસે એ રે વાજી, ભરોસે રે વાજ, પંડડાનો ડાપણ નો ડોળાય, ભાઈ એને ભરોસે એ રે વાજજી. આજના ઈશ્વર મહાદેવની છત્ર છાયામાં જે જે કલાકારો પધાર્યા છે એ બધાએ પોતાના ભાવથી પોતાની વાણીરૂપી શબ્દના ફૂલડા ભોળાનાથના શરણોમાં અર્પિત કરે છે, ધરે છે. ત્યારે સાહેબ બે દુવાની યાદી કરી દો, મારે 10 મિનિટ લેવી છે ખાલી. પછી જ આપણે બિરદુને સાંભળવો છે, ગોપાલ છે એને સાંભળી. એવા રૂડા અવસરે જ્યારે આજ આપણે મળ્યા છે, શિવરાત્રિ મહાપર્વ જેને ગણવામાં આવ્યો છે. આજ ગિરનારની તળેટીમાં હજારો સાધુ સંતો ભગવાનનો હર હર નાદ સાથે આખો ગિરનાર ગુંજતો હશે એવી આજની રાત્રિ એટલે મહારાત્રિ. અને એમાં ઈશ્વરદાસ ના નામ ઉપરથી જેનું દાદાનું નામ રાખ્યું છે ઈશ્વરિયા મહાદેવ. તો પહેલા હું ઈશ્વરદાસનો દેવ્યાણના ગ્રંથનો પહેલો છંદથી બે કડી લઈ લઉં. ઈશ્વરદાસજી દેવ્યાણના આ છંદમાં અડલ છંદના પ્રકારમાં લખે છે. કઈ કરતા હરતા શ્રી હિંગારી, કાલ કાલ રહી અણગાવ મારી. કઈ કરતા હરતા શ્રી હિંગારી, કઈ કરતા હરતા શ્રી હિંગારી, કાલ કાલ રહી અણગાવ મારી. સતી શેખરા સિદ્ધ સરનારી, જગત નિમાવણ જઉ જડધારી.
એ ધવા ધવલ દળ ધવતુ ધવલા કૃષ્ણા કુબજા કતિ કમલા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા વિમલા. જય શુભગા શિવા જયા શ્રી અંબા પરિયા પરમ પાદ પવલંબા પિતા સણી શકડી પ્રતિબંબા યથયા રાતી જય અવલંબા સમકાલિકા શારદા સભિયા ત્રિપુરા ધારણી તારા તનિયા. ઈયો સોહમ અભયાય ભયાય અજયા વિજયાય મયાય અજયા વિજયાય મયાય અજયા. સાહેબ, છંદમાં ઈશ્વરદાસજીએ અડલ છંદનું બંધારણ કર્યું. મારો કહેવાનો તાત્પર્ય એ હતો, જે બંધારણ છંદ ભુજંગનું છે, આખા આને પહેલું બંધારણ અડલ છંદમાં ઈશ્વરદાસ મહાત્માએ ભગવતીના ગુણગાન ગામમાં દેવિયાણમાં કર્યું છે. પણ મને એક યાદી અપાવી દઉં છું કે મહાશબ્દ છે ને સાહેબ, એ એકાક્ષરી મંત્ર છે. પછી જનની હોય જગત જનની હોય, માં એક જ અક્ષરમાં આવી જાય. બોટાદકરની હજારો કવિતા છે, પણ જો ચિરંજીવી કોઈ કવિતા બની હોય તો માની છે. એક ઘડી યાદી કરી દઉં. હાલો, કે એવી વાર હે એ ઘડી કવ્યો મેં પણ માડી તારો એ મેઘ બારે માસ રહ્યા જનની, એ જોડ સખી નહીં જડે રે. હમાણે જનની એ જોડ સખી નહીં જડે રે.
બોટાદકર શું કે કે એવી અમિયલ એ ભરેલી એની આંખડી અનવાલો તો ના એ ભરેલા એના એ જોડ સખી નહીં જડે. સાહેબ, માં એક પાત્ર જુદું, પાત્ર એક જુદું. મારે બે કવિતાની બે કડી આપને આગળ રજૂ કરું છું. મારા મુરબ્બી અને મોટા ભાઈ બોલું ત્યારે એક ઓછો કરશે, ગાઉં ત્યારે એક ચોખ્ખો આપો. બહુ સારી શબરીની વાત કરી હતી. હું તમને એક બે ભજન લખ્યું છે, બે કડી સંભળાવી દઉં. મેં પેલા દુહો કીધો તો કે શબરીએ જે ભગવાન રામની વાટ જોઈ એમાં શ્રદ્ધા પ્રેમ સરવાણીયું યન ઝલક પલક તૂટ જાત. જેની શ્રદ્ધા હતી એની હરવાણી આવતી, એક નિમિષ માત્ર તૂટી ગઈ હોત તો કે શ્રદ્ધા પ્રેમ સરવાણીયું અને ઝલક પલક તૂટ જાત તો ખાવિંદ આટો ન ખાત પંપા સરોવર પાલિયા. શ્રદ્ધા પ્રેમ સરવાણીયું અને ઝલક પલક તૂટ જાત તો ખાવિંદ આટો ન ખાત પંપા સરોવર પાલિયા. નિમિષ માત્ર જેની આંખનું શ્રદ્ધા ન તૂટે. બીજું કે ભગવાનને મળવા ઘણા ગયા છે, આ ભગવાનને મળવા નથી કે ભગવાન ગોતતા ગોતતા આવ્યા છે. શું કામ કે વેલડિયું વિશ્વાસની અન ગુરુ વચને ગુથેલ. એ વિશ્વાસની વેલડી, ભવાની શંકરો શ્રદ્ધા વિશ્વાસ રૂપેણમ. વેલડિયું વિશ્વાસની અન ગુરુ વચને ગુથેલ, એમાં ભક્તિ રંગ ભભકેલ પસે પેખી લેલુર પાલિયા. એ વેલ લેલુર થઈ ગઈ હતી, આપણી દેશી ભાષામાં કઈ એવી વેલ જમાવટ છાંયો થયો હતો. તો કે શું કામ કે અટવાળા કંઈક આફળ્યા કંઈક ડૂબ્યા વમળ દરિયા. ઈશ્વરને મળવા જતા કંઈક અટવાણા કંઈક આફળ્યા કંઈક ડૂબી ગયા. અટવાણા કંઈક આફળ્યા કંઈક ડૂબ્યા વમળ દરિયાવ, પણ નીકળ્યું શબરી નાવ તળું પ્રભુ લગ ધ્રોપટ પાલિયા. એ ધ્રોપટ નીકળી જાય તળપદી ધ્રોપટ. એ શબરીને જ્યાં ભાઈ યાદી કરી હતી મહેશભાઈ, ત્યારે રામ આવીને ઉભા રહે છે. કથા આપ જાણો છો, આપણે ખૂબ રામાયણ અહીં વાંચી છે દાદા આગળ. પણ આમ જયારે રામ જેવો પુરુષ ઉભો રહ્યો ત્યારે કે પાપણે આવ્યા એ પાણી એને ઉર ગંગા ઉભરાણી ઝૂંપડીએ રામને જોતા રે પાપને યાદ પાણી કે જાહલ દેહને જૂની ઝૂંપડીએ ઈ જૂરતી વગડે જાણી, પણ ભાવના કેરા ભીંતડામાંથી તાકતી ને જ વાય તાણી ઝૂંપડીએ રામને જોતા રે પાપને યાદ પાણી. સાહેબ યાદ એટલા માટે કરું છું કે આશામાં ઓળ ગોળ કર્યું છે આયખું અને દેહમાં સાંધિયા દેખાણી. આશામાં ઓળ ગોળ કર્યું છે આયખું અને દેહમાં સાંધિયા દેખાણી, પણ શ્રદ્ધાના ફૂલડા રુદિયા છાપમાં કળિયું નો કરમાણી ઝૂંપડીએ રામને જોતા રે એને પાપને યાર પાણી. કહેવાનો તાત્પર્ય એ છે, હું તો રોંઢા સુધી જ ભણ્યો છું, રોંઢોય ન કહેવાય. કહેવાનો તાત્પર્ય છે, મોટી મોટી મેડીઓ હતી મહેશભાઈ, અને જેથી ઝૂંપડીમાં રાઘવ અણવાળો ફરતો હતો અને પલોઠી વાળો બેઠો, તેથી મોટી મોટી મેડીયું એ ઝૂંપડી શબરીની ઝૂંપડીને ભલકારા દેતી હતી કે એ શબરી, આ ઝૂંપડી એ કયા પુણ્ય કર્યા છે? કે કા કે ભાગશાલીયા ઝૂંપડી ભાળતા મેડીઓ માનમાં મોજાણી. શું કામ કે અણવાળો ફર્યો એને જમો દે આંગણે વાલો પલોઠિયું એ વાલી ઝૂંપડીએ રામને જોતા રે ને પાપને આગા પાણી. છેલ્લે વાર કરી દઉં, ભાવાર્થી હતો સાહેબ. શબરી પાસે હોનાના ચાંદીના વાસણ નહોતા, પાંદડાનો પાંદડીયો કર્યો અને એ પાંદડિયામાં બોર લઈને ભગવાન રાઘવના હાથમાં આમ દીધા કે લ્યો પ્રભુ જમો. ભગવાન રાઘવની હસ્તરેખાઓ અને પાંદડાની નસું જેને આપણે દેશી ભાષામાં કહીએ એનું આમ મિલન થયું તા તો સમગ્ર વનરાયમાં વસંત ખીલી ગઈ. શું કામ કે પ્રભુના હાથમાં બોર પાંદડિયો તા આનંદ વન રાયયાણી. એક એક પાંદડામાંથી શબરીને ભલકારા દેતા હતા કે વાહ શબરી, વાહ શબરી, કે કા કે જો તું અહીં બેઠી રામના હાથ સુધી અમને પુગાડી દીધા, નક ખરી જાત ને પાછા હળી જાત, પણ તે રામના હાથ સુધી પુગાડ્યા. અને પ્રભુના હાથમાં બોર પાંદડિયો ત્યાં આનંદ વન રાયયાણી. આ જગતની અંતા ગોવિંદ જાળવે, વિમલ સંતની એ વાણી ઝૂંપડીએ, રામને જોતા રે એની પાપને યાણી. સંતનું વેણ એ મારો નાથ ઈશ્વર જવા નથી. મતંગ ઋષિ બોલ્યા હતા કે એક દી આવશે, એ વેણ પાળવા ઠાકર ગોતતો ગોતતો આવ્યો, પંપા સરોવર ક્યાં છે? આ વાત છે સાહેબ, મજા સારું નથી લગાડતું, રાજી છું મેં. પણ એક એક માઢું એવો જન્મે ને ગામમાં, એ રાષ્ટ્રમાં એને યાદ કરીને માણા કે આ જન્મો આ ધરતી ઉજ્જવળ કરી કહેવાય. સારું નથી લગાડતું, પણ કોક કોક માઢુડા એવા છે, હુઈના ઘરમાં હાથવે કહો કોશીટે કેમ. આમાં જો દેશી માણસો એને ખબર છે, દેશી બાવળ જે આપણે દાંતણ થાય એ બાવળની હોળિયું એક સરખી આમ પૂળા જેવી ગોઠવે એવી એક જીવડું થાય. એક વાર બધા થથડિયા હોય, એક અણિયું હોય, એટલે એની અંદર એક જીવડું હોય છે, એની લાળથી પકડાઈ જાય. મેં એનો દુવો કીધો છે કે હુળ્યુંના ઘરમાં હાંચવે ન્યા ઈશ્વર એને ખાવા પીવાનું આપે છે. હુળ્યુંના ઘરમાં હાંચવે કહો કોશીટે કેમ, આ ઈંડામાં જીવને એમ પ્રભુ ઉગારે પાલિયા. હોળ્યુંના ઘરમાં હાંચવે કહો કોશીટે કેમ, આ ઈંડામાં જીવને એમ પ્રભુ ઉગારે પાલિયા. ઈશ્વર આપી રહેશે પણ ભરોસો હોવો જોઈએ, નકર ન થાય. એટલે જીલે એરણ જાત પે ઘઘુંબીન બેથડ ઘા, બાકી ભૂકરવો ન જીલે ભા પ્રાસઠ ગણની પાલિયા. જાત વગર ન જીલાય. ભક્તોના આહુડા ઈશ્વરે લુયા છે એવી હજારો કથા છે. એમાં 52 વખત તો નરસિંહ મહેતા એકલા.
ભક્તોના આહુડા ઈશ્વર લોયા આવી હજારો કથા છે, પણ ઈશ્વરના આહુડા કોઈ ભક્તે લોયા હોય એવો દુનિયામાં ભક્ત જન્મ હોય તો હનુમાનજી મહારાજ એક જ જન્મ છે કે જેને ઈશ્વરના આહુડા લોયા છે. વિશેષ કથા ન કરવી, પણ લંકાના મેદાનમાં ભગવાન લખનલાલજીને જ્યારે મોરસા આવીને પોતાના ખોળા માથે લક્ષ્મણનું માથું લીધું અને આમ જે આંગળીના ટેરવા લખણના લાટ માથે આવ્યા ભગવાનના, એ અર્ધેક આવતા અટવાણા, કારણ કે જટાટોટ બાંધી છે, અર્ધેક આવતા અટવાણા ત્યાં કીધું કે હવે શું કરશું? કથા બહુ મોટી છે, મારે કથામાં નથી, કાવ્ય આપને સંભળાવી દઉં કવિ. અને એ હાટે કીધું કે સુષેણ એમ કહે છે કે ભાઈ સૂર્યનારાયણ ઉદય થાય એ પહેલા જો દવા ઔષધિ આવી જાય તો હું જીવાડી શકું. આ કથા છે. પણ રૂપાલા સાહેબ, તેથી નળ, નીલ, અંગદ, પનસ, કેસરી, જમદ્રઢ, જાંબુવાન, ગયંત આવા નામધારી પુરુષો બેઠા હતા. પણ આમ જ્યાં ભગવાને નજર ફેરવી કે દી ઉગ્યા પહેલા કોણ લઈ આવે, ત્યાં ઘઉંના પાણને છેલ્લી પાણની તાણ પડી ગઈ હોય, ઘઉં પાકવા આવ્યા હોય અને છેલ્લા પાણની તાણ પડી જાય ને જેમ ડુંડિયું વળી જાય એમ માથા વળવા મળ્યા, એ નહીં થાય. અને એ વખતે હામો બેઠેલો ધીમેક દઈને ઊભો થઈને ભગવાનના રાઘવના ચરણમાંથી રજમસ્તક માથે ચડાવીને કીધું, બાપ અહંકારથી નહીં, અભિમાનથી નહીં, પણ તારા શરણની સોગંદ ખાઈને લક્ષ્મણ હનુમાનજી મહારાજ એમ રાઘવને કહે છે કે બાપ આહુડા લોહી નાખ. કે કાં કે સુષેણ કુ સંગે ગ્રહે લંક સાહેબ ઉઠાઈ લાવું, નાગલોક દેવલોક સુધા લઈ આવું મેં. અય રાઘવ, આહુડા લોહી નાખ બાપ, અહંકારથી નહીં, અભિમાનથી નહીં, પણ તારા પ્રતાપથી અને તારા શરણની સોગંદ ખાઈને કહું છું કે સુષેણ કુ સંગે ગ્રહે લંક સાહેબ ઉઠાઈ લાવું, ઘર સહિત અહીં લઈ આવું. અહીં લઈ આવ્યા પછી બોલે ગોલી દવા આમ પડી રહે ને ખરલ આમ પડી રહે ને ફીફા ખાંડે ને વાત જ નહીં, ગોતી લેવાનું ક્યાં પડી છે. સુષેણ કુ સંગે ગ્રહે લંક સાહેબ ઉઠાઈ લાવું, નાગલોક દેવલોક સુધા લઈ આવું મેં. અરે અશ્વિની કુમાર વૈદ સ્વર્ગ સાહેબ બુલાઈ લાવું અને સાયર કો સુખડારું પૃથ્વી પલટાવું મેં. જો કદાચ સુષેણ હા ના કરે તો દેવોના વૈદો અશ્વિની કુમારો એને લઈ આવું અને કાં પૃથ્વી હારું બાયમાણા તાવડીમાં રોટલો ફેરવે એમ પૃથ્વીના પડ ફેરવી નાખું. ઉદિત હો રવિ તો મુહ ડારી કેદ કરું. મારા ગુરુ છે સૂર્યનારાયણ. બાલપણમાં એક વખત ગયા હતા અને પાછો બીજી વખત અખતરો કરવો પડે. તુલસી સાક્ષી પુરુષ છે ને, બાલ સમય રવિ ભક્ષ કિયો તબ તીન હો લોક ભયો અંધિયારો. ઉદિત હો રવિ તો મુહ ડારી કેદ કરું, અરે લખન કે કાજ યમરાજ કો હટાવું મેં. તો ગોવિંદ ભનંત કહે સંત અંજની સપૂત આદ, મેરો દેકે પ્રાણ પ્રાણ લખન બચાવું મેં. રાઘવ કદાચ નો હટે યમરાજ મારો ગુરુ ભાઈ, તો લખમણના બદલે હું મારો પ્રાણ આપી દઈશ, પણ લખમણને ઉગારીશ બાપ આહુડા લોહી નાખ.
ભગતા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક, પણ દાસ ભંજે દુઃખ દેવરા એસો અંજની જાયો એક. બાકી ભગતા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક. ઈશ્વરના આહુડા એનો મેં રેણકી પ્રકાર ટાઈમ છે ને એટલે હું 2-3 મિનિટ બોલી દઉં. છંદના જે ચારણ સાહિત્યના પ્રકારો છે એમાં હું પહેલા તમને 2-3 કડીનો નમૂના આપું છું. પહેલો પધરી પ્રકારનો જે છંદ થાય એ છંદ લખેલો, એમાં આવી રીતે બોલાય કે કસ કસ ટોંક લંગર કશીત યશુટાટ પેક દસ ય જીત પલકાલ રોપ ભૌજા પ્રચંડ યરિયાડ કાલ રોટોય ભંગ હો હો કરા ભયંકર હાક દ્રંડી દુજાત યરસોટ ઢાક દૈવાક જોય દતિ રાજ ડન વીરતા યથા કડોલા મૃદાંડ લાઘણ કદાત કૈદાત લાગ બ્રાકત સૂટ કૈતાક ભાગ સર ચોટ ચોટ હટિયા સહિત ખલદલ જાત પ્રાણો ખસીદ. આ પધરી પ્રકારનો છંદ. એ જ રામ રાવણના યુદ્ધમાં દુર્મિલા પ્રકારનો છંદ લખેલો કે રાવણ અને રાવણનું યુદ્ધ જામ્યું એવું કેવું થયું, એની એક કડી દુર્બિલામાં સંભળાવો છો કે ધમંગત નગ ધોસા ધર ધીકટ બિકટ ડીકટ શખ બજે સબ શેર છૂટી જણ બીજ છટા કટ ગ્રહ કટ કર ત્રંબાલ ગજા દસ કંદ ફજા રજ ડંબર યંબર અને લંગર સાકલ વ્યમ લગે ભુજ દંડ યખંડ પ્રચંડ ધનુ દર ગોપ રઘુવર લંગ કરાય યસુબાન સુદૈતા યશી નંગલ રાહુ કેત જાણ ખેલ રચે ભપ કે ગણ ભૂત પિશાચ ભયંકર ડાકટી સાકટી ડાર દસે ખંડ ખપ્પર જોગણી જુત ખડાડ અને જબર જગ સુકૃત જમે ભુજ દંડ યખંડ પ્રચંડ ધનુધર અને કોપ રઘુવર લંગ કરે. આ દુર્મિલા પ્રકારનો છંદ લખેલો. હવે હું રેણકી પ્રકારનો છંદ તમને સંભળાવું છું. મારા લખેલા છે, વાયડાની વાત નથી, જે ભગવાને લખાવ્યા એ લખ્યા છે. આમાં વાયડા નથી કરતો પણ નમૂનો આપું છું. હનુમાનજી મહારાજ લક્ષ્મણજી અને રાઘવને મોર બે ડગલા જ્યારે હનુમાને ભર્યા યુદ્ધના મેદાનમાં, આ બાજુ 10 કંધો દસે મસ્તકની માથ ત્રિપુટ તાણી અને વિષય હાથમાં આયુધ ધારણ કરી અને રથની માથે જ્યાં આરૂઢ થયો, હર હર ભોલેનાથ સમર. પણ કેવું લાગવા મંડાણું કે ગંગ બાર જટ ધાર મંડ યમ યાદ યંગ સંગ લીદ ચંડ યમ બાલ ચંદ બીબ લાલ કંગ યમ ભુજંગ કુંડ માલ યમ ચંડ યમ યમજી સોનિકા છંદમાં લેખાણ થઈ એવું સાય શિવને તૈયારી કરી હતી અને 10 કંધે ડગલા દીધા. અને આ બાજુથી હનુમાનજીએ ડગલા દીધા કે આ તો મારા નાથ સામો હાલ્યો આવે છે. એ હાલ આમ ડગલા હનુમાનજી મહારાજ દે છે યુદ્ધના મેદાનમાં. રેણકી પ્રકારના છંદમાં આવી રીતે વર્ણન મેં કર્યું છે કે હલબલ દર મચક હિમાચલ હલબલ દર દસ દાત્ર દિગજ ડગાય મગ મગ પગ છાંડ રવિ હૈ મચકટ અને નચકટ ઠમક નજે હલબલ દર મચક હિમાચલ હલબલ દર દાત્ર દિગજ ડગાય ડગ મગ પગ પાગ બગટ જલ છગબગ અને ભયકાર લગે ભટ ઝપટ સગટ યશુ રાંકત ભંજણ ભીષણ સમર હનુમંત બડે જર ભીષણ સમર હનુમંત બડે ઠાણા ઘર કદા યર પૌરવ ઠણકર ઝપટ ધ્રપટ જમડાટ જડાય ઠણાણ બાણ હરી ચપલા જુ ચમકત પંખ ફની જુ પ્રબળ પડાય ખડાડટ જોંડ જોગણ ખપ્પર હત ખડડટ અને અડટ લોડ સૌ ફોડ અડે ભટ ઝપટ સગટ યશુ રાંકત ભંજણ ભીષણ સમર હનુમંત બડે જર ભીષણ સમર હનુમંત બડે બટ બટ કટ બિકટ નિકટ દદ બૌકા પ્રખન લગન ગિદ શાલ ભખાય ખલ દલ ફલ ખલક ભયંકર ખાખટ અને અદમ દમન કર શાંત યખે હર પલ રહ પ્રસન્ન વિઘ્ન દુઃખ હરણમ અને વિજય ગોવિંદ યશ સગટ બરે બટ ઝપટ સગટ યશુ રાંકત ભંજણ ભીષણ સમર હનુમંત પડે. સાહેબ, મેં તમને પહેલા કીધું કે રૂપિયા મૂકવા બેંકું છે, ઘરેણા મૂકવા લોકર છે, પણ સારી કવિતાઓ લખી સારી વાતો મૂકવાના કોઠા ક્યાં, એ તકલીફ છે. અને નીચું લખવાનું ફાવતું નથી, કારણ કે કર્યું નથી, એ સારવાર જ નથી લીધી પહેલેથી.